જય દ્વારકાધીશ મિત્રો, મહિલાઓ માટે ખૂબ જ સુંદર અને ખૂબ જ સ્ટાઇલિશ ચંપલ લઈને આવી ગયા છીએ, એ પણ એકદમ સસ્તા ભાવે. મંગાવો તમારા ઘર સુધી. તો જોતા રહો વિડીયોને. સ્વાગત છે અમારી online Gujarati Bazar યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં અમે ઓનલાઈન વસ્તુ પર ચાલતી ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયોઝ લઈને આવતા હોઈએ છીએ, સાથે તે વસ્તુની પૂરેપૂરી માહિતી પણ આપીએ છીએ, જેથી તમને સસ્તા ભાવે સારી વસ્તુ મળી શકે. જો તમે ઓનલાઈન ખરીદી કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, તમને ખૂબ જ મદદ કરશે. તો આજના વિડીયોમાં મહિલાઓ માટે નવી ડિઝાઇનની ચપ્પલ લઈને આવ્યા છે, જે અત્યારે લોકો ઓનલાઈન ખરીદી રહ્યા છે. તો આ વિડીયોમાં ચપ્પલની જે છે પૂરેપૂરી માહિતી આપીશ, સાથે શું કિંમત છે, તમે કઈ રીતે મંગાવી શકો છો, તો તે બધી માહિતી આપવાનો છું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો આ રહ્યા સ્ટાઇલિશ ચપ્પલ. કોઈ પણ દિવસની શરૂઆત તમારી પ્રિય ચપ્પલ પહેરવાથી થાય છે, છે ને? બેહદ આરામદાયક અને ફેશનેબલ ચપ્પલ જે તમારું સ્ટાઇલિશ બૂસ્ટ કરશે. આ ચપ્પલને તમે પૂરા દિવસ આરામદાયકથી પહેરી શકો છો, ફાસ્ટ ફેશન અને એફોર્ડેબલ બંને સાથે. આવા ચપ્પલ આજકાલ તો સ્ત્રીઓની જે ફેવરેટ પસંદગી બની ગઈ છે. આ ચપ્પલ અલગ અલગ કલરમાં આવશે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. આની ડિઝાઇન વન નંબરની છે. આ દરેક કલરમાં ખૂબ જ સુંદર લાગે છે. તમારી મનપસંદીદા કલર પર તમે મંગાવી શકો છો. આ ચપ્પલ અલગ અલગ સાઇઝમાં પણ આવશે, જેમ કે ચાર નંબર, પાંચ નંબર, છ નંબર, સાત નંબર અને આઠ નંબરમાં આવશે. તો તમારી અનુકૂળ સાઇઝ પ્રમાણે તમે મંગાવી શકો છો. આની good size, good comfortable, good material જોવા મળે છે. ઓનલાઈન ખરીદવાવાળા લોકોએ આને ખૂબ જ પસંદ કર્યો છે. કોઈકે કીધું છે કે બહુ જ અચ્છી હૈ, સોફ્ટ હૈ. બીજાએ કીધું છે કે વેરી કમ્ફર્ટેબલ એન્ડ સ્ટાઇલિશ. તો આવી ઘણી બધી જે છે કમેન્ટો આવી છે, તો તમે મંગાવી શકો છો. તો શું તમને આ ચપ્પલ પસંદ આવી? તો હવે વાત કરીએ કે આની કિંમત શું છે અને તમે તમારા ઘર સુધી કઈ રીતે મંગાવી શકો છો. જો તમારે વધારે ડિસ્કાઉન્ટ જોઈતું હોય તો તમારે શું કરવાનું? તો આની કિંમત છે ત્રણસો પચાસ રૂપિયા છે. પણ જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે, વિડીયોને લાઇક કરી હશે, સાથે આ વિડીયોમાં કમેન્ટ કરી હશે, તો તમને આ ચંપલ ત્રણસો ને વીસ રૂપિયામાં મળશે. તો અત્યારે જ ઓર્ડર કરાવો. ઓર્ડર કરવા માટે છન્નું આઠ બોતેર છ્યાસી ચાર ચોપન પર તમારું નામ, મોબાઈલ નંબર અને સરનામું આપવાનું રહેશે. તો તમને પાંચ દિવસમાં તમારા ઘર સુધી પહોંચી જશે. તો જલ્દી ઓર્ડર કરાવો અને ડિસ્કાઉન્ટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. આ ચેનલમાં તમને ગમતી વસ્તુ પર જે છે વિડીયોઝ બનાવેલ છે, એ પણ એકદમ સસ્તા ભાવે તમે મંગાવી શકો છો. તો ચેનલમાં જઈને તમે જોઈ શકો છો, તમને સો ટકા ફાયદો થશે. તો જય દ્વારકાધીશ.